ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા 78 વર્ષની વયે ચોથી વખત ભરૂચ લોકસભા લડે તેમ આજે જાહેર કરેલ ભારત આદિવાસી સેના પાર્ટીની જાહેરાતને લઈને લાગી રહ્યું છે. ઝઘડિયા વિધાનસભા બેઠક પર એક હઠ્ઠું 35 વર્ષ રાજ કરનાર પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવા લોકસભા 2024માં ફરી મેદાનમાં આવ્યા છે. આજે બંધારણ સભાના સભ્ય જયપાલસિંહ મુંડાની 54મી પુણ્યતિથિ નિમિત્તે તેઓએ ભારત આદિવાસી સેના નામની નવી પાર્ટીની સ્થાપના કરી છે. વિદેશી અને આંતરિક તાકાતો આદિવાસીઓને લૂંટી રહી હોવાના આક્ષેપ સાથે આ નવી પાર્ટીની સ્થાપના કરી રહ્યા હોવાનું કહ્યું હતું. તો કોઈ પણ મોરચે તેઓ લડી લેવા તૈયાર હોવાનું કહી ગધેડાઓ અને ઘોડાઓની સરકાર તેમને નહીં જોઈતી હોવાનું વિવાદાસ્પદ નિવેદન પણ આપ્યું છે. છોટુ વસાવા બે વખત જેડીયુ અને ગત વખતે બીટીપીના બેનર પર ભરૂચ લોકસભા લડ્યા હતા. આ વખતે તેઓ ઉમેદવારી કરશે તો મનસુખ વસાવા, ચૈતર વસાવા સાથે ત્રિપાંખ્યો વસાવા વસીસ વસાવાનો જંગ ફરી જોવા મળશે. જોકે તેઓની ઉમેદવારીથી ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાના મતો તૂટવા સાથે ભાજપને જ ફાયદો થવાનું રાજકીય વિશ્લેષકો દર વખતની જેમ માની રહ્યા છે.
આજે જે અમારા મહાન માણસ આદિવાસીઓના જે જયપાલસિંહ મુંડા એ બંધારણ સભાના સભ્ય પણ હતા અને અમારા માટે સમગ્ર આદિવાસી, ભારતના સમગ્ર આદિવાસીઓ માટે જે 5 શિડ્યુલ, 6 શિડ્યુલ જેમને આ સંવિધાનની અંદર જેમને પ્રાવધાન કરાયું છે એવા જયપાલસિંહ મુંડાને આજે 54મી પુણ્યતિથિ હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી, એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું. આજે અમે અહીંથી જાહેરાત કરી દીધી છે.